શ્રી ભાનુ જ્યોતિ મિત્ર મંડળ આયોજિત ઘાટકોપર આઝાદનગર નવરાત્રી ઉત્સવને પચાસ વર્ષ પૂરા થતા આગામી રવિવાર બારમી ઓક્ટોબરે ઘાટકોપર ખાતે ભવ્ય સુવર્ણ મહોત્સવ યોજાશે. મુંબઈના ઘાટકોપર ખાતે અશલ્ફા વિસ્તારમાં આવેલ આઝાદનગર ખાતે શ્રી ભાનુજ્યોતિ મિત્ર મંડળ અને મહિલા મંડળ દ્વારા મનાવવામાં આવતા નવરાત્રી ઉત્સવને પચાસ વર્ષ પૂર્ણ થતા આગામી રવિવાર તારીખ બારમી ઓક્ટોબરના રોજ ઘાટકોપર ખાતે અશલ્ફા વિસ્તારમાં આવેલ ભાનુશાળી સમાજવાડી ખાતે ભવ્ય સુવર્ણ મહોત્સવનું આયોજન કરાયું છે. આ અંગેની વિગતો આપતા શ્રી ભાનુજ્યોતિ મિત્ર મંડળના અગ્રણી મુરબ્બી શ્રી મૂળજી બાપા તથા પ્રવીણભાઈ ભાનુશાળીએ જણાવ્યું હતું કે આઝાદનગર ખાતે છેલ્લા પચાસ વર્ષથી અવિરત નવરાત્રી મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આઝાદનગર વિસ્તારમાં પચાસ વર્ષ અગાઉ પાંત્રીસથી વધુ ભાનુશાળી પરિવારો વસવાટ કરતા હતા ત્યારે શરૂ કરવામાં આવેલ નવરાત્રી ઉત્સવ હવે માત્ર ત્રણ જેટલા પરિવારો જ વસવાટ કરતા હોવા છતાં ચાલુ રહ્યું છે. આ નવરાત્રી ઉત્સવમાં આઝાદનગરમાંથી સ્થળાંતર કરી ગયેલ કચ્છી ભાનુશાળી સમાજના અનેક પરિવારો આ નવરાત્રીમાં ભાગ લે છે અને યથાયોગ્ય તન મન ધનથી ફાળો આપી આ નવરાત્રી ઉત્સવ મનાવે છે. આઝાદનગર વિસ્તારમાં હવે હિન્દુઓની વસ્તી પણ ખૂબ ઓછી થઈ ગઈ છે. મોટાભાગે મુસ્લિમ પરિવારો અહીં આવીને વસવાટ કરવા લાગ્યા છે, પરંતુ અહીં યોજાતી નવરાત્રી ઉત્સવ દરમિયાન ક્યારે પણ કોઈ કોમવાદ જેવી ઘટના નથી બની. એટલું જ નહીં, પરંતુ મુસ્લિમ પરિવારો પણ દરેક રીતે અહીં સહકાર આપી રહ્યા છે, જેના કારણે આ વિસ્તારમાં અવિરતપણે નવરાત્રી ઉત્સવ છેલ્લા પચાસ વર્ષથી નિર્વિઘ્ન પાર પડી રહ્યું છે. આ નવરાત્રી ઉત્સવને પચાસ વર્ષ પૂરા થતા હોય અને સ્થાપક એવા શ્રી શંકરલાલ ભાનુશાલી એટલે કે શંકરબાપા પણ પોતાની ઉંમરના સો વર્ષ પૂર્ણ કરી ચૂક્યા હોય, તેમનું પણ બહુમાન આ સુવર્ણ મહોત્સવમાં કરવામાં આવશે. આ સુવર્ણ મહોત્સવમાં વિવિધ દાતાઓ તથા સમાજના શ્રેષ્ઠીઓના સન્માન ઉપરાંત બાલિકાઓના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે તેમ જણાવતા શ્રી પ્રવીણ ભાનુશાળીએ આ સમારંભમાં સમાજના બાંધવોને ઉપસ્થિત રહેવા ભાવભર્યું નિમંત્રણ પાઠવ્યું છે. આ સમારંભને સફળ બનાવવા માટે જીતુભાઈ ભાનુશાલી, કનૈયાલાલ ભાનુશાલી, મોહનભાઈ ભાનુશાલી સહિતના અગ્રણી કાર્યકર્તાઓ અને મહિલા મંડળની બહેનો જમણાબેન ભાનુશાલી, પારુબેન સહિત મહિલા મંડળની બહેનો મૂળજીભાઈ ભાનુશાળીના માર્ગદર્શન હેઠળ જહેમત ઉઠાવી રહ્યા છે.
જય માતાજી. ભાનુ જ્યોતિ મિત્ર મંડળ આઝાદનગર અॼु पंहिंजे पंजाह वरे નવરાત્રી ઉત્સવ थिया आहिनि, સુવર્ણ ઉત્સવ પાણ રખિયો आहे त जेको पंहिंजा આઝાદનગર जा परिवार आहिनि, ई जीअं छोकिरियूं जेको पहिरीं करे આઝાદનગર में जेको सावरे वयूं आहिनि, कोई ॾाॾी बणी वई आहे, कोई नानी बणी वई आहे, त उन खे अॼु परिवार सम्झी करे ने अॼु जी छोकिरीअ खे पंहिंजे आमंत्रण ॾेई ॾिजा।
અને અहिड़ो आहे ने भले मुंहिंजो वीडियो आहे जे छोकिरीअ ताईं हलाए ॾिजा। અને બારહં તારીખ બારહં ॾह ॿ હજાર पंजीह રવિવાર ચારથી ॾહ અસલપા વાળી ઓધો ધામ, ઉતે પાણ કે મિણી खे અચીજો અને સાથે પ્રસાદી गिनी जी आहे અને પા પ્રોગ્રામ પર રખ્યો आहे। અને પાંજા શંકર બાપા જેકો ઝાડ પોખ્યો ઇનકે પા વરસાયો आहे અને हिकिड़ो સौ ने टे વરે जा બાપા ઇની જો પા સન્માન રખ્યો आहे। त મિણે અહીં નેરેલા કરે અચી जा, इन में ભાગ गिनजा અને મુની મંડળ વતીએ મિણી કે મુંજા નમસ્કાર। જય ઓધોરામ, જય હિંગલાજ, જય માતાજી।
જય માતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.